ગોરવા વિસ્તારમાં મંદિરની સેવા પૂજા બાબતે મારામારી. તાજેતરમાં વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા એક મંદિરમાં સેવા પૂજાના મામલે થયેલી બોલાચાલી અને ત્યારબાદ મારામારીની ઘટના ઘણા પ્રશ્નો ઊભા કરે છે. આ ઘટના માત્ર કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન નથી, પરંતુ તે ધાર્મિક સ્થળો પર વધતી જતી અસહિષ્ણુતા અને સામાજિક સંવાદિતાના અભાવને પણ દર્શાવે છે. મંદિર એ શ્રદ્ધા અને શાંતિના પ્રતીક સમાન હોય છે, જ્યાં લોકો આધ્યાત્મિક શાંતિ મેળવવા અને ભક્તિભાવ વ્યક્ત કરવા જાય છે. આવા પવિત્ર સ્થળોએ સામાન્ય બાબતોમાં પણ ઝઘડાઓ અને મારામારી થવી એ સમાજ માટે ચિંતાજનક બાબત છે. ગોરવા વિસ્તારમાં આવેલા મંદિરમાં બનેલી ઘટના પાછળ સેવા પૂજાના અધિકાર, વ્યક્તિગત અહમ અથવા તો જૂથવાદ જેવા કારણો જવાબદાર હોઈ શકે.
અ, ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોરવા ગામમાં અ, આઝાદ ખડકી પાસે મહાદેવનું મંદિર છે. તો અત્યારે જે ભોગ બનનાર જે છે ભરત પટેલ અને એમના સામેવાળા છે આતિશ અમીન, એ બંનેને ગઈકાલ રાત્રે મંદિરની સેવા પૂજા કરવા બાબતે બોલાચાલી થયેલી અને એ વાતનું સ્વરૂપ સવારમાં ઉગ્ર ધારણ કરી લીધેલું હતું. બંને પક્ષને માથામાં તથા ખભાના ભાગે ઇન્જરી છે. બંને અત્યારે સારવાર હેઠળ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
Audio Jungle.